વલસાડ જિલ્લાના ઉદવાડા નજીક રાષ્ટ્રીય ધોરીમાર્ગ અડતાલીસ પર એક ચાલતી કારમાં અચાનક આગ લાગતા લોકોમાં ગભરાટ ફેલાયો હતો. અચાનક આગ લાગવાથી હાઈવે પરનો ટ્રાફિક થોડા સમય માટે સ્થગિત થઈ ગયો હતો. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા મુજબ, કારમાંથી ધુમાડો નીકળતો જોવા મળતા જ ડ્રાઈવરે સમજદારીથી કામ કરતા તાત્કાલિક કારને રસ્તાની બાજુમાં રોકી દીધી અને બહાર નીકળવાનો પ્રયાસ કર્યો. ડ્રાઈવરને હાથે સામાન્ય ઈજા થઈ હતી, પરંતુ મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. ફાયર વિભાગને જાણ થતાં જ એક ટીમ ઘટનાસ્થળે પહોંચી અને આગ પર કાબૂ મેળવ્યો. અકસ્માતમાં કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી, જો કે માલિક બચી ગયો હતો. ઘટના અંગે ફાયર વિભાગ આગના કારણની તપાસ કરી રહ્યું છે.